નમસ્કાર દર્શક મિત્રો, હું છું advsonal બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર આરોપ લાગ્યો હોય અને તે વ્યક્તિને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવે તો શું તેવી વ્યક્તિના જામીન તરીકે આપણે રહી શકાય કે ન રહી શકાય? તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે વિસ્તારથી સમજીએ. તો જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર ગુનાના અનુસંધાને કોઈ પણ આક્ષેપો લાગે ત્યારે તે વ્યક્તિને આપણે આરોપી કહીએ છીએ અને તેવી વ્યક્તિને જ્યારે પોલીસમાં એમને અરેસ્ટ કરવામાં આવે ત્યારે દર્શક મિત્રો, ક્યારેક એ જે વ્યક્તિ છે એને જામીન મેળવવા માટે કોઈ પણ એક વ્યક્તિ અથવા બે વ્યક્તિને એવું કહેવામાં આવે છે કે તમે જામીન લાવો. તો જ્યારે જે વ્યક્તિ જામીન તરીકે એ વ્યક્તિ પાસે રહે છે કે જેના ઉપર ગુનાનો આક્ષેપ લાગેલો છે, તો શું આપણે તેની મદદ કરવી જોઈએ? તો દર્શક મિત્રો, હા, કરવી જોઈએ, પરંતુ જે વ્યક્તિ છે વ્યક્તિનું વ્યક્તિત્વ જોઈને કરવી જોઈએ દર્શક મિત્રો. કારણ કે એવા ઘણા બધા એવા આરોપીઓ હોય છે કે જે તમે એમના ભલા માટે તમે એમની સાથે જામીનદાર તરીકે તેમને છોડાવવા માટે જાઓ છો, પરંતુ દર્શક મિત્રો, એ વ્યક્તિ જેવા જામીન પર છૂટે અને તૈયારીમાં ફરાર થઈ જાય તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. એટલા માટે દર્શક મિત્રો, જ્યારે તમે જે પણ વ્યક્તિના સાથે તમે જામીન તરીકે જોડાવ ત્યારે દર્શક મિત્રો, સૌથી પહેલાં તે વ્યક્તિને તમે વિશ્વાસમાં લો કે તમે એ વ્યક્તિ તમારે જે તમે જામીન રહો છો એમના, તો એ વ્યક્તિ ફરાર નહીં થઈ જાય. આનું કારણ એ છે દર્શક મિત્રો કે જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને સાથે જામીન તરીકે તમે જોડાવ એટલે સીધી રીતે એ જે વ્યક્તિ છે વ્યક્તિની જવાબદારી તમારા ઉપર પણ આવી જાય છે. કોર્ટ જામીન શા માટે માંગે છે કે આ વ્યક્તિને જે ઓળખે છે એ વ્યક્તિ એને વિશ્વાસ છે કે આ વ્યક્તિ જે તે કોર્ટનું જે નિયમો છે તેનું પાલન કરશે અને જે તે સમયે વ્યક્તિને કોર્ટની અંદર હાજર કરવામાં આવશે ત્યારે વ્યક્તિ સ્વેચ્છાએ હાજર રહેશે, અથવા તો જો એ પોતે નહીં આવે તો હું તેને લાવીશ. જે જામીન તરીકે જે વ્યક્તિ રહે છે એ વ્યક્તિ એવી સાબિતી આપે છે કે આ વ્યક્તિ કોર્ટની અંદર જો હાજર નહીં થાય તો હું તેને પકડીને કોર્ટની અંદર હાજર કરીશ. એટલે એક પ્રકારની જવાબદારીવાળી કાર્ય છે આ જે જામીન છે તે દર્શક મિત્રો. એટલા માટે જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને સાથે જામીન તરીકે જોડાવ છો ત્યારે સંપૂર્ણ એ વ્યક્તિ વિશ્વાસપાત્ર હોય તેવી વ્યક્તિનું તમે જામીન તરીકે જોડાઈ શકો છો. જો દર્શક મિત્રો, એ વ્યક્તિને જામીન મળ્યા બાદ તે ફરાર થઈ જાય તો તમારું શું થાય જામીન તરીકે?
તો ચાલો આપણે એને પણ સમજીએ. તો સૌથી પહેલાં તો જે વ્યક્તિને તમે છોડાવ્યો છે એ વ્યક્તિ જો ફરાર થઈ જાય અને એ વ્યક્તિ જો એક બે જે એમને બોલાવો આવ્યું હોય, આમંત્રણ આવ્યું હોય અને એ વ્યક્તિ જો ન હાજર થાય તો દર્શક મિત્રો, સૌથી પહેલું તમારા ઉપર પણ વોરંટ નીકળી શકે છે કે તમે આ વ્યક્તિના જામીનદાર છો, આ વ્યક્તિને તમે છોડાવીને લઈ ગયા છો, આ વ્યક્તિ હવે હાજર નથી થતા, એટલે હવે તેની જગ્યાએ તમે હાજર થાઓ કોર્ટની અંદર. અને દર્શક મિત્રો, જે તે તમારા ઉપર કાર્યવાહી થવાની હોય, જો એ વ્યક્તિ હાજર ન થાય તો તમારા ઉપર પણ કાર્યવાહી થઈ શકે છે. તો સૌથી પહેલાં તમારી ઉપર વોરંટ આવશે, એનો તમારે જવાબ આપવાનો રહેશે. જો પેલી વ્યક્તિ તમારે જે જામીનદાર તરીકે તમે રોકાયા છો એ વ્યક્તિ જો નહીં હાજર થાય તો જે તમે જામીનની જે રકમ તમે ત્યાં આગળ જે ભરવાની લખેલ હશે એ રકમ તમારે ભરવાની થશે. જો દર્શક મિત્રો, એ રકમ પણ તમે ભરશો અથવા તમે એ રકમ નહીં ભરો, જે જામીન તરીકેની રકમ છે એને તમે નહીં ભરો, તો દર્શક મિત્રો, જે વ્યક્તિ ફરાર થઈ ગયો છે આરોપી, એના જામીનદાર તરીકે તમને પણ જેલમાં પૂરી શકે છે કોર્ટ. કારણ કે તમે એમને છોડાવીને લઈ ગયા છો એટલે જવાબદારી તમારી છે કે તમે એ વ્યક્તિને વિશ્વાસમાં લઈને તમે એને છોડાવી દીધા છે, એટલે હવે એ વ્યક્તિ નથી આવતી તો તેની જગ્યાએ તમે જેલની અંદર જાઓ. અને જો દર્શક મિત્રો, એ જે વ્યક્તિ આરોપી છે એ જો સમયસર કોર્ટની અંદર હાજર રહે તો પછી તમારે કોઈ સમસ્યા આવતી નથી. પરંતુ તમને એવું લાગતું હોય કે આ વ્યક્તિ વારે ઘડીએ જો કદાચ એક વખત ફરાર થઈ ગયો હોય અને લાંબા સમય પછી કોર્ટની અંદર હાજર થયો હોય તો તમને એવી બીક લાગતી હોય કે આ વ્યક્તિ કદાચ બીજી વાર ફરાર થઈ ગયો અને જો કોર્ટની અંદર હાજર ન થયો તો મારું શું થાય? તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમે જામીનદારનો તમારો અધિકાર છે કે તમે કોર્ટની અંદર એક અરજી આપી શકો છો કે આ જે વ્યક્તિ છે એના વ્યક્તિના મેં જે જામીનદાર તરીકે રહ્યો હતો તેની મેથી મને હવે મુક્તિ જોઈએ છે, કારણ કે આ વ્યક્તિ ઉપર મને ભરોસો નથી, એ કદાચ ફરાર થઈ જાય તો મારે શું થાય. એટલા માટે દર્શક મિત્રો, તમે કોઈ પણ વ્યક્તિના જામીનદાર તરીકે જ્યારે તમે રોકાવ છો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમે જે વ્યક્તિના ઉપર જામીનદાર તરીકે રોકાયા છો એની માહિતી તમે હટી પણ શકો છો કોર્ટને જાણ કર્યા પછી, જે અરજી એક આપવાની આવે છે એ અરજી આપ્યા પછી. તો દર્શક મિત્રો, જ્યારે તમે અરજી આપો છો ત્યારે કોર્ટ જે તે આરોપી છે આરોપીને કહે છે કે હવે તમે બીજા કોઈ વ્યક્તિને જામીન તરીકે લાવો, કારણ કે આ વ્યક્તિ તમારા જામીનદાર તરીકે રહેવા નથી માંગતા. તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જે તે આરોપી છે એ બીજી કોઈ વ્યક્તિને જામીનદાર તરીકે રોકે છે અને તમે એ કેસમાંથી જે તે આરોપી છે એની સાથેથી તમને જામીનદાર તરીકે છૂટા કરી દેવામાં આવે છે, જેથી કરીને જે આગળની સમસ્યાઓ દર્શાવી એની મેથી તમે બચી શકો છો. ક્યારેક દર્શક મિત્રો, એવું પણ બને છે કે ફ્રેન્ડ હોય છે અને કોઈ આક્ષેપ લાગ્યો હોય કોઈ વ્યક્તિ ઉપર અને આરોપી થઈ જાય છે, ત્યારે એનું બેકગ્રાઉન્ડ જાણ્યા વગર કે આ તો મારો ખાસ ફ્રેન્ડ છે, મારે એની મદદ કરવી જોઈએ, એ રીતના પણ આપણે જામીનદાર બની જતા હોઈએ છીએ. પરંતુ જો ક્યારેક એવું પણ બને છે કે જે આરોપી હોય છે એનું બેકગ્રાઉન્ડ જ ક્રિમિનલ હોય અને જો તમને એનો ખ્યાલ ન હોય દર્શક મિત્રો, તો તમે વધારે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. એટલે જ્યારે કોઈ પણ પ્રકારના ગુનાનો આક્ષેપ લાગે તેવા સંજોગો દરમિયાન ગમે એટલા બેસ્ટ ફ્રેન્ડ હોય, પરંતુ એ વ્યક્તિનું બેકગ્રાઉન્ડ ચેક કરવું એ આવશ્યક છે. બેકગ્રાઉન્ડ ચેક કર્યા બાદ જ દર્શક મિત્રો, જે પણ વ્યક્તિ છે, જે આરોપી છે, તેમના જામીનદાર થવું જોઈએ. જામીનદાર થવું એ સારી વાત છે, પરંતુ દર્શક મિત્રો, જે આરોપી છે આરોપીના જે એને બેકગ્રાઉન્ડ છે, બેકગ્રાઉન્ડની અંદર ચેક કરો કે પહેલેથી જ ક્રિમિનલ નથી. જો પહેલેથી જ ક્રિમિનલ હશે તો તમે એના એક જે આક્ષેપો છે તેની અંદર તમે જામીનદાર થયા છો, પરંતુ એ વ્યક્તિ જો ફરાર થઈ ગયો અને કાયમ માટે ફરાર થઈ ગયો તો તમે ખૂબ જ મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. એટલે દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિના જામીનદાર તરીકે તમે એમને મદદ કરો છો ત્યારે આ બધી જ બાબતોનું ખાસ ધ્યાન રાખવું એ આવશ્યક હોય છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.